તપોધન બ્રાહ્મણ સમાજ ધન્ધાર વિભાગ પાલનપુર દ્વારા ચતુર્દશ સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ સમાજની નવી જગ્યાએ ખરોડિયા મુકામે યોજાયો. પાલનપુર તાલુકાના ખરોડિયા મુકામે આવેલ તપોધન બ્રાહ્મણ સમાજ ધન્ધાર વિભાગ દ્વારા સમાજના અગ્રણી અને શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલ વાસુભાઈ રાવલના અધ્યક્ષ સ્થાને યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમની મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી હર હર મહાદેવના નાદ સાથે શરૂ કરવામાં આવ્યો. સૌપ્રથમ સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદીએ દાતાશ્રીઓને મહેમાનોનું સ્વાગત કર્યું હતું તથા તાજેતરમાં ખરીદેલ સમાજની નવીન જગ્યા વિશે સૌને માહિતી આપી તેમજ દાતાઓએ આપેલ સહયોગ બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે અધ્યક્ષ વાસુભાઈ રાવલ દ્વારા જણાવ્યું હતું કે સંગઠિત સમાજ જ પોતાને યોગ્ય દિશામાં આગળ વધારી સમાજનો વિકાસ કરી શકે છે તથા યુવા શક્તિની સાથે મહિલા શક્તિ જો સમાજ કાર્યમાં જોડાશે તો આવનાર સમય આપણો વિકાસના નવા શિખરો સર કરી શકીશું. કાર્યક્રમના અંતે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. પત્રકાર વિશાલભાઈ રાવલ ગામ વગદાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી, મંત્રી હરેશભાઈ રાવલ, ઉપપ્રમુખ લલિતભાઈ રાવલ અને પિયુષભાઈ રાવલ, ભરતભાઈ રાવલ વડગામ, ભરતભાઈ રાવલ વગદા, સુમતીભાઈ રાવલ માલણ, શશિકાંતભાઈ રાવલ સહિત ભોજનના દાતા ગંગસ્વ સવિતાબેન મણિલાલ ત્રિવેદી પરિવાર માલણ તથા આમંત્રિત મહેમાનો અને સમાજના આગેવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ વિશાલભાઈ રાવલ, બનાસકાંઠા, પાલનપુર.